ભાવનગર શહેરની સર ટી હોસ્પિટલ એક વખત ફરી વિવાદના કેન્દ્રમાં આવી છે. હોસ્પિટલમાં દાખલ એક દર્દીને સ્ટ્રેચરમાં રાખીને હોસ્પિટલની બહાર લઈ જવામાં આવતો હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેને લઈ આરોગ્ય તંત્રની કામગીરી પર સવાલો ઊભા થયા છે. વાયરલ વિડીયોમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે દર્દી સ્ટ્રેચરમાં છે, પરંતુ તેની સાથે કોઈ વોર્ડ બોય કે નર્સ હાજર નથી. દર્દીને હોસ્પિટલની બહાર લઈ જવામાં આવી રહ્યો છે, પરંતુ તેને ક્યાં લઈ જવાઈ રહ્યો છે તે અંગે કોઈ સ્પષ્ટ માહિતી સામે આવી નથી. વિડીયોમાંથી એવું જણાય છે કે દર્દીના સંબંધીઓ જ સ્ટ્રેચર સાથે રોડ પર તેને લઈ જઈ રહ્યા છે. આ ઘટનાને લઈ અનેક પ્રશ્નો ઉપસ્થિત થયા છે. દર્દીને યોગ્ય સારવાર મળી રહી હતી કે નહીં? હોસ્પિટલ સ્ટાફ કેમ હાજર ન હતો? દર્દીને બહાર લઈ જવાની ફરજ કેમ પડી? જેવા સવાલો હવે લોકો પૂછી રહ્યા છે. આ અગાઉ પણ સર ટી હોસ્પિટલમાં અવ્યવસ્થા અને બેદરકારીના આરોપો લાગી ચૂક્યા છે, ત્યારે આ નવી ઘટનાએ આરોગ્ય વિભાગની કામગીરી અને જવાબદારી પર ફરી એકવાર ગંભીર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. હવે જોવાનું રહ્યું કે તંત્ર આ મામલે શું સ્પષ્ટતા કરે છે અને જવાબદાર સામે કોઈ પગલાં લેવામાં આવે છે કે નહીં.